અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છે ના બાપા ના ધંધો કરવા આવ્યા છે આનંદ માટે નોકરી ધંધો ખોટી વાત છે કોઈ નું માનવું નથી આગળ કોઈ આનંદ કરવા આવતું નથી ને જીવનમાં ખુદ ના જીવન આનંદ નથી બીજા આનંદ કરાવ્યો ખોટી વાત છે હવે અમે કલાકાર એવા હલવાની છે અમારી એક પોઝિશન એવી છે એમાં કોઈ પણ કલાકારને લાગુ પડે અમારો કઈ પ્રોગ્રામ હોય ને એમ કઈક નહીં આવી કે અમે કેમ કે અમારા માસી મરી ગયા છે નો ચાલે એ તમારા બાપ ઓર વાગી ગયા છે એડવાન્સ પૈસા આય પાસે આવવું જ પડશે એટલે મળ જાવું પડે જો એમના માસી મરી જાય તો કે ડાયરો કે છે કા કે અમારા માસી મરી જાય એટલે આ માસી તો બે ને હરખા તમારી માસી માસીને મારી માસી રાસી આવું હોય ખરું બે ની માસી હરકી પણ નહીં માસી થઈ અને હવે અમે એવું શોખી જાય કલાક આ તો હવે આ ઓછું કરાયું અમને કેવું ઘડીક થઈને એમ કે હાથ ઊંચા કરો તમારા હાથ ઊંચા કરવા વળી પાસે અમે એમ કઈ તાળી પાડો તો તમારે તાળી પાડવાની વળી પાસે અમે એમ કઈ ફોની ની લાઈટ ચાલુ કરો તમારે ફોની ની લાઈટ ચાલુ કરવાની તમને ખબર ન પડે તમે ડાયરેમાં આવ્યો કે દાડી આવ્યો

એક કરોડની ગાડી લો એ નથી આવતી ઓમમાંથી પાર ઉતરી ગયો હવે તો છે ને તેજમાંથી બે હતા એ બીક લાગે છે અદ્ભુત ચક્રીયો ચાલી રહ્યું છે માફીનો દોર ચાલી રહ્યો છે માગો માફી કલાકાર ગરબડી કોમ બિચારી એમ બાજવાની કોમ છે અમે બધી રોજ બહાર જાવને મને માફી જ માંગવું પડે મારી ભૂલ થઈ ગઈ હજી તમે જાવા દો કે એવો સમય આવશે કે હું એમ કહીશ કે એક તો ચક્કો હતી ચકી ચકો લાયો જોખંડનો ચક્કો લાયો મગનણ કોઈ માફી મગાવશે લોકો કે ચક્કો મારું પક્ષી પ્રિય છે ચકા માફી માંગો તો અમારે માફી માગી હે ચકા તું ચકો હું હકો ચકા બકા હું તારી માફી માગું છું કરવું પડશે દુનિયા કરાવે છે અદ્ભુત દુનિયા છે મને ખબર પડી બાપુ એ પગ ધોવાની વાત કરી મારે પણ એવું થયું છે મારા કરોડ ચાહક છે ગુજરાતમાં જેવી વાત નથી એક ચાક ના ઘરે હું જો મને જોઈને ગાના જેવો થઈ ગયો હકાપા આવ્યા હકાપા આવ્યા ને પાણીનો નો તાસ લાવ્યો પગ ધોવા હવે મારા પગ મેં બે થી ધોયેલો ને ખબર નહોતી કે હકુભાઈ પોતાના પગ બે ધોયા છે ને મને કે બાપુ તાસ માં પગ મૂકો તાસ માં પગ મૂકો મેં તો કારો કારો મજ પગ મૂકવો એટલો બધો પગ મારો કારો છે બતાવ કારો પગ મૂકવો તાસ માં

તમને કાય ન આવડતું હોય કઈ પણ ન આવડતું હોય તમારી પ્રગતિ થવા મંડાય તમારે એમ નહીં માનવું મને કીક આવડે છે કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે ચાહે તમારા માબાપના આશીર્વાદ હોય તો ભલે કુર્દેવના આશીર્વાદ હોય તો ભલે ગુરુના આશીર્વાદ હોય પિતૃના આશીર્વાદ હોય તો ભલે પણ કોક શક્તિ છે જે જાય તમને ધક્કો તો તમે આગળ નીકળો છો તમારી જાતે આગળ ન નીકળતા મુદ્દો આ છે એટલે કઈક છે હારું આપડી આગળ પાછળ ચલાવે છે મુદ્દો આ છે અને આ દુનિયામાં કોઈ દી કોઈને નાનું નહીં સમજવાનું સાહેબ એ ગોડિયામાં બાળક થતો હોય ભગવાનદાસ બાપુ તેને નાનું નહીં સમજવાનું આ દેશનું વડાપ્રધાન હોતો હોય સાહેબ આપણને ખબર ન હોય આ દેશનો કોઈ મહાન સંત હોતો હોય આપણને ખબર ન હોય ઘોડિયામાં કોણ હોતું છે આ દેશનો આખા ગામનો બોચ મારો પણ હતો હોય અંદર પણ આપણને ખબર જ ન હોય કોણ હોતું છે બહાર નીકળે ખબર પડે કે સંત છે કે હારો બોચ મારું છે ફૂલકું ફેર ખબર ન પડે સાહેબ અદભુત વાત છે આ જીવનમાં અમારા જે આપણે બધા કલાકાર ના બોલવા પણ મારે થોડી વાર લેવાની છે મને કીધું છે કોને સતીશભાઈ એમને વિજયભાઈ કે તમે મળી એટલું બોલજો આખો મુદ્દો તમારી માથે છે આપણે આજે 4 5 વાગે તો અમારી ચિંતા છે ને હું જાજા કલાકાર ત્રણ લઈને આવ્યો છું આ હું જેવો તો માણસ છું એકલો તો આવતો નથી માર ખેતું બધા આ રે કઈ એકલા શું લેવા બધાને મે રહી તેમાં જાજા કલાકાર લઉં બહાર કદાચ માથે ગુટતા શું કહેવાય કે હું એકલો તો બધા હતા નકે વાતો કરે કલાકાર આપડી કે માયરા માયરા અદ્ભુત દોર ચાલી રહ્યો છે હૌથી વધુ વધુ મહેનત હોય તો કોની છે આ લોકો ની આ ટેજ માંથી ઓછા પૈસા કો ઓછા પૈસા કોના ના આમ ના શું કરવા આ લોકોની એકતા નથી સાહેબ ભાઈ કે આ લોકો એવર એકતા કરે કે અમારે કોઈ કલાકાર હવે ભાઈ નથી સાહેબ કલાકાર અમને પાસે રોવે અમારો ભગાડો કારણ કે આના વિના અમારે હાલે નહી સાહેબ પણ એકતા નથી સાહેબ છે બેટા તો મરો જાઓ એકતા નહીં કરવાની બે ભૂખ્યા મળી જઈશું શાંતિથી થી સાઉન્ડ જોઈએ આવા સાઉન્ડ પેલા નતા પેલા આવા સાઉન્ડ નતા હતા એ ના પડે નતા જેમ એમ ના પડે છે કે આવા સાઉન્ડ નતા જેમ એમ જેને જબરજસ્તી મેં એટલે મારી નાખી તમને વાહ મસ્ત સાઉન્ડ છે અદભુત છે જૂના કલાકાર જે મરી જાય સૌના ભાવથી મરી જાય બિચારા ગળા ખેતી જાય કેન્સલ થયા ને જ્યાં હેતુ નિમત વે ગયા હવે સાઉન્ડ હારા એવા છે તમે દસ વાત જવા દો જેવા સાઉન્ડ આવશે તમે એમ કહેશો કે રામદેવ પીર મહારાજ નહીં તો જે સાઉન્ડ બોલશે ટેકનોલોજી આવી ગઈ છે દસ લાખ ની ગાડી નીકળી છે પચાસ લાખ ની ગાડી એક કરોડ ની ગાડી નીકળી છે એક્સિડન્ટ થાય અંદર ફુગા થાય છે આપણે મળતા નથી હજી તમે દસ વાર દો તો એવી ગાડીઓ આવશે એક્સિડન્ટ થયો તમે બહાર પડ્યા ફુગા તમારી વાયા ધોરશે તમને નથી મરવા દેવા તમારે હપ્તા બાકી છે જ્યાં સુધી હપ્તા બાકી હોય ત્યાં ગાડી તમને મરવા નહીં દે હપ્તા પૂરા આપણે પૂરા હા અમને અમારા ગામમાં મોઢવાના હરમડા મારું ગામ મોઢવાના મારું મોર એટલે આ બાજુ હું રહેતો યાર રામા મંડળ પેલા બહુ રમતા આયા બાજુ ખબર નથી આવતો ન આવતો હવે બાય અમારા ગામમાં રામા મંડળ માં આવ્યું એમાં ભેરવો એ જાપી દે ખાતે મારા દીકરો અમારા ગામમાં તબલા વાગ્યા આવે મારો ભેરવો આવે મારો ભેરવો ને ભેરવો આથી નીકળો નીકળો પણ જાપામે મેં કુતરી વિણાણી લી ભેરવાને ખબર નહીં કે સાલી જાપામાં માં કુતરી વિણાણી છે ને કુતરી મારી દીકરી ભરી દી ભેરવાને ભેરવાને ભરી દી કુતરી થાય માય માય દે તે ભેરો પિતરો ગામલી બોલે સિમ્મા ભઈ ગયો અને ભઈ ગયો તલા માં એટલા પર મો પેલો હાથમાં માં કાકરો લે કે રામા પીને કો મને આયા ઇન માન કે સાલી બાર મને કૂતરી મારી રાખજે

સાચો વિગા જમીન વેચવામાં ચેમ્પિયન મારા બાપુ વેચવામાં એક્સપોર્ટ હતા મરી ગયા ને કે મને વેચી નાખ્યા પણ સારું કરો મરી ગયા હું બચી ગયો કોક મરી જવું પડે તો તમે બચી જાવ બહુ વેચતા તેમ ના એટલે હમણાં મને કોને મને કીધું એક પ્રોગ્રામ કરવાનો છે કેટલા પૈસા લેશો મેં તો અઢી લાખ રૂપિયા મને કે કુતરાના રોટલાનો પ્રોગ્રામ છે મેં હું કઈ સમજો નહીં પેલા કે જે પૈસા એ ભેગા થાય છે ને રોટલા કરીને કૂતરાના નાખવાને સાવ ગામને નકી કર્યું છે તું મેં તો હવા 52 લાખ રૂપિયા આપતો મને કે અગુપા તમને કૂતરામાં ખબર ન પડતી એમ કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે શું હવા 52 લાખ રૂપિયા કે તો કાઈ બોલતા નહીં તમારી માના હમસે કે તમને 51000 રૂપિયા આપશું આટલોકમાં કૂતરાનો માન રાખો કે કાય વાત કોઈતોનો માન રાખ્યો 51000 રૂપિયા લીધા કૂતરાનું મુક્યો તો નહીં તે માન રાખ્યો પણ મુક્યો નહીં જોયા તમે અમારી નિષ્ઠા અમે કોઈનું મુકતા જ નથી ઉપાડો કુતરા નું કુતરા હા પછી મારા એક એકવંદરે પર કે કર્યા એટલે હું જો શિવરાજપુર અને તેજ માથે બેઠો તો મારી સામે બે કૂતરા બેઠા હતા એક કુતરા એ બીજા કુતરાને પૂછ્યું કે તું આને ઓર કહે છે લાંબા વાર વારાને બીજો કૂતરો કે હા કે આ કોણ છે કે આપણામાં જે ભાગ પડાવવા માટે એ સાલવા આપણા એકવંદરે પર લઈ ગયો એ કાળો કાળો મજ જો એ આ કુતરો બોલ્યો

ભૂખ લાગી છે અરે કે રોટલા શાક તૈયાર જ છે કે બેહી જાઓ હું તો બેહી ગયો અઢી વાગે રોટલા શાક તૈયાર તો મારે શું તેવ રોટલા નું બેટકું મૂકું માથે શાક મૂકું ના મમમ મમ કરું પાણી થી તે બાપુ મન કે તમે શું કરો બાપુ કૂતરાના ભાગનું નું કાઢું મન કે તમે ખાવ કૂતરાના ભાગનું નું છે ગુબા આ રોટલા હવે કૂતરા નાખવાના છે તમે વેલા આવ્યો તને આપ્યા તમે તમારા ભાગનું ખાઈ જાઓ કોઈ ભાગનું કારણ નહીં કોઈ ના પછી મેં નક્કી કર્યું કે હું કોઈ કુતરા ના પ્રોગ્રામ નહીં કરું હવે આઠ દસ પ્રોગ્રામ કરું હારો મળતો હડકો હાલે આવા બે ત્રણ કલાક નું બેટકા ભલું આવ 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 કરીને ના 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 કુતરા ના પ્રોગ્રામ કેન્સલ દુઃખ ની વાત છે જીવનમાં ભાઈ અનિલ ભાઈ